વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરના જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા વૃક્ષારોપણ કરાયું. નોબરિયા સ્કૂલની આંગણવાડીના ભૂલકાઓને વૃક્ષોની મહત્વતા સમજાવી. અંકલેશ્વરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા અંકલેશ્વરની નોબરિયા સ્કૂલ સંકુલ ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ સહિતના અન્ય કાર્યક્રમોનું આયોજન હાથ ધરાયું હતું, જે પૈકી અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા નોબરિયા સ્કૂલ ખાતે આંગણવાડીના ભૂલકાઓ સાથે વૃક્ષોનું વાવેતર કર્યું હતું તેમજ ભૂલકાઓને વૃક્ષોના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશનના પ્રમુખ અકબર શાહ દિવાન, ઉપપ્રમુખ જ્યોતિન્દ્ર ગોસ્વામી, જીતેન્દ્ર પટેલ, શૈલેષ પરમાર, નીરવ પંડ્યા, ભારસંગ વસાવા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, જે લોકશાહીનું મહાપર્વ ચૂંટણી સંપન્ન થઈ ત્યારે ચોથી જાગીરના જે પ્રહરીઓ છે એવા પત્રકાર સમુદાય દ્વારા આજરોજ અંકલેશ્વરમાં લોકોના હિતમાં અને પર્યાવરણના હિતમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. અને અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા અનેકવાર દર વર્ષે આવા કાર્યક્રમો યોજવામાં આવે છે. આ તબક્કે તમામ જે અંકલેશ્વરના પત્રકારો છે તેમને નેવવાડિયા સ્કૂલ ખાતે આંગણવાડીના બાળકો સાથે મળીને આ વૃક્ષારોપણ કર્યું છે અને એના જતન માટેની જવાબદારી પણ સ્વીકારી છે, તે બદલ તેઓને અભિનંદન પાઠવું છું.